તો શું ખરેખર ભગવાન નથી કે છે?
તો એ ઘડીક વાર એનું પોતાનું એનો શ્વાસ બંધ કરીને જો એને ખબર પડી જશે કે ભગવાન છે કે નહીં.
જે ભુવાઓ ધૂણતા હોય અને માથામાં એવી જાડી જાડી હાકડો મારતા હોય અને એમ કહેતા હોય કે અમારે આ દેવ છે ને અમારે આ દેવ છે ને, તો ખરેખર એ સત્ય છે ખરું?
નહીં, આપણે એટલા શુદ્ધ છીએ જ નહીં કે આપણા શરીરની અંદર એ દેવ આવે. આપણે તો અંદરથી મલમૂત્રથી ભરેલા છીએ. તો આવડી આ બધી વસ્તુ ખરાબ છે, આ ખાલી બરબાદ થવાની વસ્તુ છે દેવતા. એની પાસે કોઈ પણ એ લોકો મસાણી વિદ્યા છે, કોઈ એવી તાંત્રિક વિદ્યા છે કે જેના લીધે એને કોઈ પણ એક આત્મા કોઈ એવી હોય કે જેને પોતે કાબુ કરેલી હોય, એવી અમુક અમુક વસ્તુઓ હોય જે લોકો ઇસ્તેમાલ કરતા હોય.
સંસારિક લોકો તંત્ર ક્રિયા શીખે છે અને ઘણા લોકો ઉપર દુરુપયોગ કરે છે અને લોકોનો જે છે પોતાના પર્સનલ ફાયદા માટે લોકો ઉપર દુરુપયોગ કરે છે, તો ખરેખર એ કરવું જોઈએ ખરું?
એ બધા આવડિયા બધી વસ્તુમાં રુચિ બહુ રાખે છે. કર્ણ પિશાચીની છે, ડેટ ફૂટિયા છે, આવા બધા મસાણી ક્રિયાઓ છે. તો તમે લોકો ગંગાજીમાં તમારા પાપ ધોવા જાઓ છો, પણ ગંગાજીના પાપ કોણ ધોવે?
જી. જે આ તંત્ર ક્રિયા કરતા લોકો છે એનો અંત કેવો આવે? જી.
એ આત્મા એના શરીરને ખાય, એ આત્મા એના પરિવારને ખાય, એ આત્મા એના આસપાસના લોકોને ખાય. તો આ એક એને ભોગવવું પડે. તમારી બલી લે, છેલ્લે તમારા બચ્ચાની બલી લે, કાં કોઈ પશુની બલી, એને કોઈને દેવું દઈને જવું પડે, તમારા ચેલો હોય એને દઈને જવું પડે. આવી આવી બધી વસ્તુ ઘણી એવી નકારાત્મક વસ્તુ એમાંથી ઉત્પન્ન થાય.
જય માતાજી દોસ્તો, શોભા સૌરાષ્ટ્રની કાર્યક્રમમાં હું છું આપનો રામ કડછા, આપનું હાર્દિક સ્વાગત કરું છું. શોભા સૌરાષ્ટ્રના સંત દર્શન કાર્યક્રમમાં આપણી સાથે આજે શનિ મહારાજ ઉપસ્થિત છે, શનિગીરી બાપુ. શનિગીરી બાપુ સાથે આપણે વાત કરવાની છે અને એક એવી વાતો સીતોને એવો સત્સંગ કરવાનો છે કે જે રહસ્યમય સત્સંગ પણ કહી શકશો અને એક આનંદમય સત્સંગ પણ કહી શકશો. તો શનિ મહારાજ, અમારા કાર્યક્રમમાં આપનું હાર્દિક સ્વાગત છે.
જય ઓમ નમઃ.
એને તમારી થોડીક માહિતી આપો અને તમારા ગુરુનો અખાડો અને તમારો આશ્રમ કે તમારું રહેણાંક ક્યાં છે એ અમારા મિત્રોને બતાવો.
પહેલાં તો હું ખૂબ ખૂબ આભાર માનું છું આ ચેનલનો કે જેમને મને ઇન્ટરવ્યૂ માટે અહીં બોલાવ્યો, એ બદલ આપનો ખૂબ ખૂબ આભાર. હું શ્રી પંચદશનામ જૂના અખાડા નાગાબાબા શનિગીરી મહારાજ, ગુરુ શ્રી થાનાપતિ મહંત શ્રી બુદ્ધગીરી મહારાજ. હું અત્યારે હિમાલયની કંદરાઓમાં આજ બે વર્ષ થઈ ગયા મને, ત્યાં હું ગુફાઓનો રહેવાસી છું. બદ્રીનાથથી ચાલીસ પચાસ કિલોમીટર ઉપર જ્યાં નંદીકુંડ, દેવતાલ, તોલીતાલ, આ બધી જગ્યાઓ અંદર હિમાલયની જે દિવ્ય સ્થાન કહેવાય ત્યાં અમે લોકો નિવાસ કરી છીએ.
ઓકે. અને બાપુ, હર કોઈ સાધુઓ હોય છે એની પોતાની જીવનની રહેણી કહેણી અલગ હોતી હોય છે. બધા જ સાધુ સંતો પોતપોતાની મોજમાં રહેતા હોય છે અને તમારી પણ મોજ એક અલગ છે, ભભૂત લગાડી છે અને એક નાના એવા વસ્ત્ર સાથે આપ અત્યારે જે બિરાજમાન થયા છો.
આ તો એક ગુરુ કૃપા હોય છે, એક રીતે જોવા જઈએ તો ગુરુની દ્રષ્ટિએ જે ગુરુજી આપે છે અમને, ગુરુજી અમને શીખવાડે છે, ગુરુજી અમને ગુરુ મેં ગુરુને અમે જોઈને અમે જે શીખી છીએ, ગુરુ જે ગુરુ મૂર્તિઓ છે આ સાધુ શાહીની અંદર, એમને જોઈને અમે જે આચાર વ્યવહાર, અમારા જે વિચારો જે આવે છે, અમારી જે રહેણી કહેણી છે.
જી જી
કારણ કે એક નાગાજી બન્યા પછી તમારો શું, તમારે શું કરવું છે, તમારે કઈ રીતે તમારે તપજપ કરવું છે, તમારે ક્યાં રહેવું છે, એ એક પોતાના ઉપર હોય, કેટલું તપવું છે એ કોઈ તમને પોતાને ભૂખ લાગે તો જેટલી પોતાને લાગી હોય એટલી જ પોતે ખાઈ શકવાનો છે ને એટલી જ ગ્રહણ કરવાનો છે. એવી જ રીતે જેને જેટલું તપવું છે તો એને ક્યાં તપવું છે, કેવી રીતે તપવું છે એ એને પોતાને જોવું પડે.
જી હા.
તો કે અમે અત્યારે હિમાલયમાં બેઠા છીએ તો હિમાલયની અંદર અત્યારે ચાર ખંડ, આપણે કેદારખંડ અને બદ્રીખંડ વધારે પ્રખ્યાત છે.
જી
જે છે એમ તો ચાર ધામ આવી જાય, હરિદ્વારથી નાખો હરિનો દ્વાર કહેવાય, એ હરિના દ્વારની અંદર પ્રવેશ કરો તો તમે દેવભૂમિમાં આવી ગયા પ્રભુ. દેવભૂમિની અંદરથી તમે ગંગોત્રી, યમનોત્રી, બદ્રી ઓર કેદાર ઓર બદ્રી, હે તો આવડા ચાર સ્થાન છે. તો આ ચાર સ્થાનની અંદર તમે દેવભૂમિની અંદર ભ્રમણ કરો તો તમને દેવની એવી અલૌકિક એવી ઘણી વસ્તુઓ જોવા જડશે કે જેમાંથી તમને આવી ઘણી બધી વસ્તુ શીખવા મળશે. જો જે સંન્યાસી છે, જે જે સાધુ સાધુ પરંપરા પ્રમાણે જેને સંસ્કાર કરાવેલા છે, એ એ જે સાધુ પોતાના વૈરાગને લઈને જ્યારે હિમાલય તરફ પ્રવેશ કરે છે, ઉત્તરની તરફ પ્રવેશ કરે છે, ત્યારે એમને આવી ઘણી બધી વસ્તુ એને ત્યાં પ્રાપ્ત થાય છે.
જી જી મહારાજ. અને આપણે હિમાલય તરફ ગયા, ભગવાન તરફ ગયા, તો હવે ઘણા લોકો ભગવાનમાં માનતા નથી, તો શું ખરેખર ભગવાન નથી કે છે?
નહીં દેવતા, આ તો વસ્તુ એવી છે કે તમે માનો તો બધું છે જ, અને નથી માનતા એના માટે કાંઈ છે નહીં.
હા
અને જો એમ કે નથી માનતા તો એ ઘડીક વાર એનું પોતાનું એનો શ્વાસ બંધ કરીને જો એને ખબર પડી જશે કે ભગવાન છે કે નહીં. હે દેવતા, તો આવી રીતે ભગવાનની કોઈ એવી સાક્ષીની જરૂર નથી.
હા
તમે છો તમારી અંદર જ બેઠો છે, તમારા હૃદય કમળમાં જ બેઠો છે.
જી
તમે જીવો છો તો તમે એના જ લીધે, તમે નારાયણના લીધે જ જીવો છો.
જી
હે તો કોઈ વ્યક્તિ એને નકારે તો એ આંખે પાટો બાંધીને એમ કે દુનિયા આંધળી છે, તો એ વસ્તુ સ્વીકાર નથી.
જી. અને બાપુ, હવે આપણે થોડાક સાંસારિક જીવનની અંદરની વાતો કરીએ.
શરૂઆત આપણી બહુ સારી થઈ ગઈ છે ઇન્ટરવ્યૂની. સાંસારિક જીવનમાં અત્યારે પહેલાં તો આપણે ભુવાઓ ઉપર જવું છે. જે ભુવાઓ ધૂણતા હોય અને માથામાં એવી જાડી જાડી હાકડો મારતા હોય અને એમ કહેતા હોય કે અમારે આ દેવ છે ને અમારે આ દેવ છે ને, તો ખરેખર એ સત્ય છે ખરું?
ના દેવતા, કોઈ દી આપણા તેત્રીસ કોટી દેવી દેવતા કોઈ દી કોઈ પણના શરીરમાં પ્રવેશી શકે નહીં.
જી
આપણે એટલા શુદ્ધ છીએ જ નહીં કે આપણા શરીરની અંદર એ દેવ આવે. આપણે તો અંદરથી મલમૂત્રથી ભરેલા છીએ.
જી
હે, તો આપણી અંદર એ તત્વ ક્યાંથી આવે?
જી
હે, તો આપણે ચૌદ બ્રહ્માંડની અંદર જે વીજળી કરે છે એ વીજળીને તમે આમાં કરંટ આવે તો એ માણસ ભાગી જાય, તો એ વીજળીને કરનારીને તમે કેમ ઝેલશો? હે, જે ચૌદ બ્રહ્માંડમાં એનો જે પરચો થાપે છે એવી માં ભગવતીઓને તમે ઝેલી શકો?
જી
ના ઝેલી શકે. કોઈ પણ વ્યક્તિનો ઝેલી શકે, ચાહે કોઈના ગણ બી હોય, ચાહે ગણ ચાહે ભૈરવ ગણ હોય, કોઈ કહે મને ભૈરવ આવે, કોઈ કહે મને જીન આવે, કોઈ કહે મને બીજી વસ્તુ આવે, કોઈ તંત્ર મંત્રમાં પણ કોઈ વ્યક્તિ ઉતરી જાય. તો આવડી આ બધી વસ્તુ ખરાબ છે. આ છે ખાલી બરબાદ થવાની વસ્તુ છે દેવતા, આમાં ભજન ના થાય.
જી. પણ બાપુ, તો પછી અત્યારે લોકોને ઘણા બધા એવા ઢોંગી તાંત્રિકો ભુવાઓ બધા ભગવાનના નામે હેરાન કરે, તો ખરેખર એ વસ્તુ શું હોય જે એ ભુવાઓ પાસે હોય, એ વસ્તુ શું હોય?
એની પાસે કોઈ પણ એ લોકો મસાણી વિદ્યા છે, કોઈ એવી તાંત્રિક વિદ્યા છે કે જેના લીધે એને કોઈ પણ એક આત્મા કોઈ એવી હોય કે જેને પોતે કાબુ કરેલી હોય, એવી અમુક અમુક વસ્તુઓ હોય જે લોકો ઇસ્તેમાલ કરતા હોય. શરીરની અંદર બીજી આત્માનો જ કોઈ પ્રવેશ થઈ શકે કે જે તમને ધૂણાવી શકે, જે તમને હલાવી શકે, બસ.
જી જી.
અને એ જ એ જ તમારી કાયાની અંદર રહી શકે. બાકી દેવી શક્તિ કોઈ આપણી કાયાની અંદર પ્રવેશ કરે જ નહીં.
આજકાલ લોકો તંત્ર ક્રિયા શીખે છે, સંસારિક લોકો તંત્ર ક્રિયા શીખે છે અને ઘણા લોકો ઉપર દુરુપયોગ કરે છે અને લોકોનો જે છે પોતાના પર્સનલ ફાયદા માટે લોકો ઉપર દુરુપયોગ કરે છે, તો ખરેખર એ કરવું જોઈએ ખરું?
જો દેવતા, તંત્ર ક્રિયા પેલા માટે તો સંસારિક માટે છે જ નહીં.
જી
તંત્ર વસ્તુ સંસારિક માટે છે જ નહીં. જો તંત્ર એને એટલો રસ હોય તો એ અઘોડમાં વહી જાય, કપાલીમાં વહી જાય, નાથજીમાં વહી જાય, નાગાજી બની જાય, દીક્ષા લઈ લે ગુરુ. કારણ કે આ બધી વસ્તુ એવી છે કે આના માટે ગુરુ હોવો જરૂરી છે.
જી.
અને તંત્ર કોઈ આજે વ્યક્તિ તંત્ર કરીને કોઈ કે મારી માથે આ કરી દીધું, મારી માથે મેલું કરી દીધું, તો એ એ એક વસ્તુ કેવી છે કે બે માણસના મનભેદ થાય અને ત્રીજી ક્રિયા કરે, ત્રીજો વ્યક્તિ ક્રિયા કરે, એને તંત્ર કહેવાય. એ તંત્ર થાય તો એના ઘર બાર પરિવાર બરબાદ થઈ જાય. પણ એવું નથી, સામેવાળાના પણ થાય. જે વ્યક્તિ કરે છે, જે વ્યક્તિ જાણે છે, એમનું બી બરબાદ થાય જ, કારણ કે એ બીજાનું બરબાદ કરે છે, એમના લીધે એમનું પણ બરબાદ થાય.
જી જી
એટલે આ આ અત્યારની જે નવયુવા પેઢી છે, અત્યારના જે છોકરાઓ છે, એ બધા આવડી આ બધી વસ્તુમાં રુચિ બહુ રાખે છે. કર્ણ પિશાચીની છે, ડેટ ફૂટિયા છે, આવા બધા મસાણી ક્રિયાઓ છે, હે, આ બધી વસ્તુમાં બહુ રુચિ રાખે છે. એ એને એના એના એને એ કરવું જ ના જોઈએ. એના એને ભજન તરફ વળવું જોઈએ કે તંત્રની અંદર એને પગ ના મૂકવો જોઈએ.
જી.
અને બાપુ, અત્યારે લોકો સાધુની જેમ પહેરવેશ કરે છે, સાંસારિક લોકો સાધુની જેમ જટા વધારે છે. જટા વધતી તો નથી, સાધુ જેવી જટા તો સાંસારિકથી બને જ નહીં, પણ પ્લાસ્ટિકની આવે છે એ ફિટ કરાવે છે અને સાધુ સાધુ જેવું લુક કરે છે. તો ખરેખર એ કરવું જોઈએ?
ના દેવતા, અગર તમે સાધુનો શ્રૃંગાર જોવો તો સ્ત્રીને પણ સોળ શ્રૃંગાર આપ્યો, એવી રીતે સાધુને તો સત્તર શ્રૃંગાર છે સમજો.
જી
હે તો સાધુના શ્રૃંગારમાં જટા શ્રૃંગાર સ્વરૂપ છે. એ આપણા ધર્મની અંદર અતિ પવિત્ર માનવામાં આવી છે જટાઓને. જે સાધુની જટા જેમ ભગવાનની જટા છે એને અતિ પવિત્ર માનવામાં આવી છે. કેમ જટા રાખવાથી કાંઈ તમારો લુક બદલી નથી જવાનો, કે જટા રાખવાથી તમે કંઈ એવા થઈ નથી જવાના. પણ જટા એક ફેશન સ્વરૂપે, કારણ કે વિદેશી લોકો રાખે છે, એમને જોઈને આ લોકો પોતાના કલ્ચરને ભૂલીને જે વિદેશી કલ્ચર છે, જે પાશ્ચાત્ય કલ્ચર છે, હે એમની અંદર એ લોકો વયા ગયા છે.
જી જી જી
તો એમને એક આ એક અનુસરણ કે તમે જટા રાખો તો શું થાય? જો તમે જટા રાખી, બાવો જટા રાખે તો બાવાની જટા જ્યારે ગંગાજીમાં મહાકુંભ ભરાય બાર વર્ષે, કુંભની અંદર જ્યારે સાધુ ડૂબકી લગાવે જટામાં ભસ્મ ભરીને, તો તમે લોકો ગંગાજીમાં તમારા પાપ ધોવા જાઓ છો, પણ ગંગાજીના પાપ કોણ ધોવે?
જી
સંસાર તો ગંગાજીમાં પાપ ધોયાવે જ છે ને.
હાજી
હે ગંગા માતા એના પાપ ભરી લે છે, બધા પાપ ભરી લે છે માતા એના, પણ માતાના પાપ કોણ ધોવે?
જી
તો એક સાધુ પોતાની જટામાં જેટલી ભસ્મ રમાવે એ ભસ્મ ગંગાજીમાં જાય ને એમાંથી એના પાપ ધૂલે, પાછી માતા ગંગા ચોખ્ખી થાય. કારણ કે સંસારના પાપ બાવો એની જટામાં લઈને જાય છે, એટલે બાવાની જટા એવું લાંબી હોય છે.
જી
હે હા, અને આ પબ્લિક પોતે એવડી જટા કરીને પછી પોતે જ ગંગાજીમાં ડૂબકા મારીને પછી કે અમે દુઃખી છીએ.
જી હા હા
હે કારણ કે એને પબ્લિકના જટાની અંદર જ ભરાય, એનો ગુણ છે કે એ જટાની અંદર જ સમાય એ વસ્તુ.
જી જી
અને આ અત્યારનો સંસારિક વ્યક્તિ આવી બધી ક્રિયાઓ કરે છે એના લીધે એ વધારે દુઃખી થાય છે. એ જે ભજન કરે છે એ પણ વ્યર્થ વયું જાય છે, એ જે સેવા કરે છે એ પણ વ્યર્થ વહી જાય છે, કાંઈ એને પાસે રહેતું નથી.
જી જી જે આ તંત્ર ક્રિયા કરતા લોકો છે એનો અંત કેવો આવે?
જે લોકો તંત્ર મંત્ર એ બધું કરતા હોય એમને સમજો પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ વર્ષે એના શરીરમાં સડો આવવો, ડાઘા પડવા, એના શરીરની અંદર ઘણી મતલબ સમજો અલગ અલગ બીમારીઓ ઉત્પન્ન થવી, કારણ કે એને કોઈ પણને કાબુ કરી લેશે, એને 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 કોકને બાંધેલા છે, એને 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 છૂટવા નથી દીધા. જે આપણા મેં તમને કીધું ને કે નરક ચતુર્થી અને દેવ ઉઠી અગિયારસ, આ બે દિવસ એવા છે કે નરક ચતુર્થીના દિવસે આપણા નરકના દરવાજા ખુલે અને દેવ ઉઠી અગિયારસના દિવસે જ્યારે ભગવાન ઉઠે, વિષ્ણુ નારાયણ હરિસિંહ જ્યારે પોતાના શયનમાંથી ઉઠીને પાછા જગતની માથે દ્રષ્ટિ કરે તો એ સૌથી પહેલાં એ જ્યારે મૃત્યુ લોકો છે એમનો જ કલ્યાણ પહેલાં કરે.
જી
એમને જે સ્વર્ગમાં જવાના છે એમને સ્વર્ગમાં જ જવા દે, એ એમનો કલ્યાણ કરી નાખે, પછી આ પૃથ્વી માથે આપણા સંસારિક જીવ માથે નજર મૂકે.
જી
તો આવડી એક વસ્તુ છે કે અને નરક નરક ચતુર્થીના દિવસે નરકના દરવાજા ખુલે, તો એમાં જે આત્મા જવાની છે એમને આ લોકોએ બાંધી દીધેલ છે. તો એ જે એની એને એને પકડીને જે એનું ખરાબ કરે છે, તો એ એ આત્મા એને છોડવાની નથી.
જી.
એ આત્મા એના શરીરને ખાય, એ આત્મા એના પરિવારને ખાય, એ આત્મા એના આસપાસના લોકોને ખાય. તો આ એક એને ભોગવવું પડે છે.
વાહ. અને બાપુ, આ જે છે તંત્ર ક્રિયા કરતા લોકો, એ જે આત્માને બાંધે, એ આત્માને બાંધ્યા પછી એનું એનું જે સ્વરૂપ ધારણ કરાવતા હોય છે, એની પાસે અમે અનેક એવા કામ કરાવતા હોય છે, એનો પછી અંત આવે ત્યારે આત્મા પણ એને કંઈક નુકસાન તો કરતી હશે ને, જે વ્યક્તિ આ જે આના ઉપર કામ કરતા એવું કંઈ બનતું હશે ખરું?
જો સાત્વિક હોય તો એ એમને મુક્ત કરી શકે તો એ મુક્ત થઈ જાય, પણ જો સાત્વિક ન હોય, જે એમને માંસ મદિરા આવા બધા ભોગ લગાડેલા હોય, જો એમને ગલત વસ્તુ દીધેલી હોય, તો એ એમનો ભોગ લીધા વગર જાય નહીં. છેલ્લે એ તમારી બલી લે, છેલ્લે તમારા બચ્ચાની બલી લે કાં કોઈ પશુની બલી, એને કોઈને દેવું દઈને જવું પડે, તમારા ચેલો હોય એને દઈને જવું પડે. આવી આવી બધી વસ્તુ ઘણી એવી નકારાત્મક વસ્તુ એમાંથી ઉત્પન્ન થાય
જી. અને બાપુ, આ તંત્ર ક્રિયાની અંદર પણ આપણે ખૂબ વાતો કરી, ઘણી બધી વાતો, અમને જે જે વાતોની ખબર નહોતી એવી વાતો પણ તમે અમને જણાવી અને અમારા પ્રેક્ષક ગણોને પણ જણાવ્યું કે ભાઈ આ વસ્તુ સાંસારિક જીવન માટે નથી.
નથી.
અને હવે આપણે જવું છે આપણા સનાતન ધર્મ ઉપર.
જય.
તો આપણા ધર્મની અંદર આપણા જે નાના નાના ભૂલકા, આપણા નાના નાના બાળકો છે, એને આપણા ધર્મની અંદર વાળવા માટે આપણે અત્યારે શું કરવું જોઈએ?
હું અત્યારે તો મારો હું સાધુ બન્યો ત્યારથી મારો એક જ પ્રયાસ છે દેવતા, કે આપણા બાળ બચ્ચા જેટલા છે, જ્યારે સનાતનનો કોઈ બી આખા ભારત વર્ષની અંદર જીતને બી બાળ બચ્ચા છે, એ બધાને આપણે એક જ વસ્તુ કે તમે પ્રતિદિન તમારા બચ્ચાને જો તમારે સનાતની બનાવો છે, તમારા બચ્ચાને જો તમારે હિન્દુ બનાવો છે, જો તમારા બચ્ચાને તમારે પાકો એમ કે અત્યારે એમ કે મારો બચ્ચો મા બાપ છોડીને ના જવો જોઈએ, મારો બચ્ચો ભગવાનની પૂજા કરવો જોઈએ, તો આવડી આ બધી વસ્તુ કયાથી થાય કે બચપનથી તમે એને જીનકો હશે, ઘોડિયામાં હશે ત્યારથી એને રામાયણ સંભળાવો, એને પાંચ ચોપાઈ સંભળાવો રોજ, હે મહાભારતની પાંચ ચોપાઈ સંભળાવો, તમે એને ગીતાજીની પાંચ ચોપાઈ સંભળાવો, તમે એને ગરુડ પુરાણ સંભળાવો, તમે એને માર્કંડે પુરાણ સંભળાવો. આપણા આટલા અઠાર પુરાણ છે, આપણા એકસો આઠ ઉપનિષદો છે, આપણે એવડી મોટી સભ્યતા છે, ચાર વેદ છે, તો એમની અંદર આપણે શું કામ નથી જાગતા? એમ એ આપણે એક એક મોટો એવો માઇનસ પોઈન્ટ છે દેવતા, કે આપણે આપણા આપણા શાસ્ત્ર અનુસાર આપણે હાલી શકતા નથી.
જી.
પણ આપણા બાલ બચ્ચાઓને આપણે વરી પાછી પુનર વરી પાછું એ બીજ રોપવાનું છે કે આપણા બચ્ચાઓને આપણે સનાતની બનાવવાના છે, એ કર્તવ્ય આપણું જ છે.
જી.
એટલે આપણા બચ્ચાઓને ધીમે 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 આપણે અત્યારે આવડા બીજ કે હરરોજ પાંચ પ્રતિદિન પાંચ ચોપાઈ, કે પાંચ ચોપાઈથી બચ્ચા ફ્રેશ રહેશે, કારણ કે એને એના એના મગજમાં લોડ નહીં રહે. એને ત્યારથી ખબર પડશે કે રામ એટલે શું. એને રામચરિત સાંભળી છે તો એને ખબર હશે કે રામ એટલે શું. શિવ પુરાણ સાંભળ્યું હશે તો એને ખબર હશે કે શિવ એટલે શું.
જી
હે, એને ગરુડ પુરાણ સાંભળ્યું હશે તો એને ખબર હશે કે આપણા ગરુડ ભગવાન કેવા છે.
જી
હે, એને આવી રીતે અલગ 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 આપણા હરેક પુરાણોથી લઈને હરેક વસ્તુ એને વચાવો તો એમને ખબર પડે કે આપણો સનાતન ધર્મ કેટલો મોટો છે, આપણે કઈ રીતે જીવતા. હે, અત્યારની અત્યારે આ એક વસ્તુ બહુ બચ્ચાની અંદર આવડી આ વસ્તુ દેવી બહુ અતિ આવશ્યક મને દેખાય છે.
જી. અને મહારાજ, તમે આપણા શાસ્ત્રો ઉપર ગયા. આપણા ઘણા બધા શાસ્ત્રો છે, ઘણા બધા એવા પુસ્તકો છે, વાંચવા લાયક પુસ્તકો છે. એમાંથી એક મહાભારત. લોકો એમ કહે છે કે મહાભારત વાંચવું ન જોઈએ, મહાભારત ઘરમાં ન રાખવું જોઈએ. જો મહાભારત વાંચીએ કે મહાભારત ઘરમાં રાખીએ તો ઘરમાં કલેશ થાય, કંકાસ થાય, તો ખરેખર એના ઉપર તમે શું કહેશો?
હું પહેલા તો એ જ કહું કે તો ગીતાજી કેનો હિસ્સો હે? ચાલો, જો તમે મહાભારત રાખવાની ના પાડો તો ગીતાજી કેનો ટુકડો હે?
જી
ગીતાજી એક મહાભારતનો નાનકડો એવો ખંડ છે, નાનકડો એવો હિસ્સો હે.
જી
આખું મહાભારત તો સાત ખંડમાં હે.
જી
હે, તો આખું આખે આખું મહાભારતને એક તમે નાના ટુકડાને સ્વીકારીને એમ કહો કે હવે આ આખે આખું તો બરબાદ છે, તો એ કઈ રીતે સ્વીકારવામાં આવે છે? તો મહાભારત આપણી મહાપુંજી છે કે એના જેવડું મહાકાવ્ય ક્યાંય લખાયેલું નથી.
જી
આ આદિ અનંત કાળમાં એના જેવડું કે કાવ્ય લખાય પણ નહીં, એવડું આખું મહાકાવ્ય છે. એનાથી આપણા બચ્ચાઓને સારું કે કોણ કેવું છે એની અંદર દર્શાવેલું છે. એની અંદર કલયુગનું પેલું ચરણ બી છે અને દ્વાપર યુગનું બી દેખાડેલું, સતયુગ, દ્વાપર, ત્રેતા, એની અંદર હરેક હરેકના ગુણ દેખાડેલા છે.
જી
હરેક હરેક યુગના એમાં વ્યક્તિ છે, હરેક યુગમાં એમાં કલયુગના પણ વ્યક્તિ છે, એમાં દ્વાપરના પણ વ્યક્તિ છે, એમાં ત્રેતાના પણ વ્યક્તિ છે, એમાં સતયુગના પણ વ્યક્તિ છે.
જી.
અને એમાં સ્વયં નારાયણ છે કે જે એના મુખથી જે વાણી કહે છે. હે, આપણે તો એટલી જ રાખી, બાકી બધી જવા દીધી.
હા
હે, તો જે નારાયણ ખુદ એ બધી રચીને ગયો છે, તો એને આપણે જોવું નિહાળવું જરૂરી છે. એનાથી કાંઈ થાય? શાસ્ત્રને રાખે ઘરમાં ડખા ન થાય. શાસ્ત્ર વાંચ્યા નથી એટલે ડખા થાય છે. જય દેવ.
જી.